ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ સોળસો અડસઠ, બોટાદ સોળસો એકાવન, જેતપુર સોળસો એક, જામજોધપુર સોળસો છત્રીસ, જામનગર પંદરસો એકાવન, બાબરા સોળસો ચાલીસ, અમરેલી સોળસો પિસ્તાલીસ, સાવરકુંડલા સત્તરસો દસ, મોરબી પંદરસો બાવન, ધ્રોલ ચૌદસો અઠ્ઠાણું, હળવદ સોળસો વીસ, ખાંભા પંદરસો બાસઠ, જસદણ સોળસો પાંત્રીસ, વાંકાનેર પંદરસો બ્યાસી, ગોંડલ સોળસો ને છત્રીસ. ખેડૂત મિત્રો, બધા જ વાયદાનો સમય ચાર વાગ્યે અને એકત્રીસ મિનિટની આસપાસ આજે આપણે જોઈએ તો ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ અઠ્ઠાવીસ જેટલો વધીને તોતેર પોઈન્ટ એંસી સેન્ટની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો એકસો એંસી રૂપિયા જેટલો ઘટીને અઠ્ઠાવન હજાર બસો પચાસની આસપાસ ચાલી રહ્યો છે. હવે ખેડૂત મિત્રો, સપ્ટેમ્બરનો વાયદો પૂરો થવામાં અમુક દિવસો જ બાકી બચ્યા છે. હવે આપણા માટે એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો ખૂબ જ મહત્ત્વનો છે, જે અત્યારે નવસો દસ રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવન હજાર છસો સાહીઠની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર ચોવીસનો વાયદો વીસ રૂપિયા જેટલો ઘટીને ત્રણ હજાર અગિયારની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, રૂની ગાંસડીનો વાયદો નવેમ્બર બે હજાર ચોવીસનો ખૂબ સારો એવો વધી રહ્યો છે. આપણે આશા રાખીએ કે આવનારા સમયમાં ન્યૂયોર્ક કોટન વાયદો અને આપણી રૂની ગાંસડીના વાયદા તેમજ હાજર બજાર ઊંચકાય તો કપાસના ભાવમાં ઘણો બધો ફરક ખેડૂત મિત્રો આવનારા સમયમાં પડી શકે તેમ છે, જો રિકવરી ખૂબ સારી આવે તોની વાત છે. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા ખેડૂત મિત્રો અમને કોમેન્ટ કરે છે કે પંદરસો પચાસથી સત્તરસો સુધી અને અમુક વિસ્તારોમાં સત્તરસોથી ઉપરની સપાટીએ તમારા વિસ્તારમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.